જે ઘરમાં થાય છે આ ચાર શુભ કામ, તે ઘરમાં માં લક્ષ્મી ચોક્કસ રોકાશે. નમસ્કાર, જય માતાજી, જય માતા લક્ષ્મી. મિત્રો મિત્રો દરેક વ્યક્તિને અપાર ધન પ્રાપ્ત કરવાની ઈચ્છા તો હોય છે મિત્રો, પરંતુ આ ધન સંપત્તિ માત્ર ઈચ્છા કરવાથી નથી મળતી. તેના માટે દેવી મહાલક્ષ્મીજીને પ્રસન્ન કરવું ખૂબ જ જરૂરી છે અને માતા લક્ષ્મીજીની કૃપા દ્રષ્ટિ અને આશીર્વાદથી ઘર પરિવારમાં પૈસાની કોઈ કમી અને આર્થિક પરેશાની પણ નથી આવતી. તેથી મિત્રો, ધન અને સંપત્તિ માટે દેવી લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માટે જ્યોતિષમાં કેટલાક ખૂબ જ સરળ ઉપાય જણાવવામાં આવ્યા છે, જેનાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદ વરસાવતા રહે છે. આ સિવાય એવા કયા ચાર કામ છે જેને કરવાથી ઘરમાં ધન, સંપત્તિ અને સફળતાની સાથે સમૃદ્ધિ પણ જળવાઈ રહેશે? તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છીએ કે જો આપણે દરરોજ સવારે વહેલા ઉઠીને કે ઉઠ્યા પછી આ ચાર કામ કરીશું તો દેવી મહાલક્ષ્મીને તમારા ઘરમાં આવતા કોઈ રોકી શકશે નહીં. કેમ કે આપણામાંથી ઘણા લોકોને માતા લક્ષ્મીની કૃપા તો ચોક્કસ જોઈએ જ છે. તો મિત્રો, એકવાર સાચા હૃદયના ભાવથી બોલો માં લક્ષ્મી માની જય હો અને કમેન્ટ બોક્સમાં પણ સાચા હૃદયથી તમે જય માતા લક્ષ્મી ચોક્કસ લખજો. તેમજ મિત્રો, વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રો સાથે પણ શેર કરો, તેઓ પણ તેનો લાભ લઈ શકે. અને જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જો કે મિત્રો, સામાન્ય રીતે જોઈએ તો માતા લક્ષ્મી દેવી દરેકનું કલ્યાણ કરે જ છે અને તે દરેકના સ્થાનની મુલાકાત પણ લે છે, પરંતુ આપણે જ એવા છીએ જેણે સંભાળીને રાખી શકતા નથી અથવા તો તેને કાબૂમાં રાખી શકતા નથી, તેથી તે આપણાથી ગુસ્સે થઈને જતી રહે છે. મિત્રો, તમે લોકોએ પણ જોયું હશે કે ઘણી વખત આપણે મહેનત કરીએ છીએ અને પૈસા પણ આવે છે, પરંતુ તે પૈસા આપણા હાથમાં ટકતા હોતા જ નથી. મિત્રો, ઘણા લોકો તો લાખો કરોડો કમાયા પછી પણ હાથમાં કશું બચાવી શકતા નથી, તો પછી શું કરવું જોઈએ? મિત્રો, આવા સંજોગોમાં સૌપ્રથમ લક્ષ્મીજીના બહાર નીકળવાના તમામ રસ્તાઓ બંધ કરીએ, જેથી લક્ષ્મી આપણા હાથમાં રહે. અને એ પણ સાચું છે કે લક્ષ્મી દરેકના હાથમાં એટલી સરળતાથી નથી રહેતી, અને આ કારણ છે કે લક્ષ્મી સ્વભાવે ચંચળ છે અને તેથી જ તે દેવી લક્ષ્મી આવે છે, કારણ કે તે આપણા ભાગ્યમાં છે, પણ તે આપણા હાથમાંથી છટકી જાય છે, કારણ કે આપણે તેના ચંચળ સ્વભાવને સમજી શક્યા નથી. તેથી જો તમે પણ દેવી લક્ષ્મીનો આશીર્વાદ મેળવવા માંગો છો તો ફક્ત આ ચાર કામ કરો, જેથી કરીને તમારા ઘરમાં મહાલક્ષ્મીનો વાસ રહે. મિત્રો, તે તમે પણ સાંભળ્યું જ હશે કે શાસ્ત્રો અનુસાર વ્યક્તિ દેવી લક્ષ્મીની કૃપાથી જ ધન પ્રાપ્ત કરે છે. તેથી દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેના પર લક્ષ્મીની કૃપા હંમેશા રહે.
મિત્રો, હંમેશા એક વાતનું ખાસ ધ્યાન રાખો કે આપણે આપણા ઘરમાં તુલસીનો એક છોડ તો અવશ્ય લગાવવો જોઈએ અને સવારે સ્નાન કર્યા પછી તેને જળ પણ અર્પણ કરવું જોઈએ, કારણ કે તુલસીના છોડને જળ ચઢાવવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. તુલસીના મૂળમાં ભગવાન વિષ્ણુના મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ નો જાપ પણ કરવો જોઈએ. મિત્રો, આનાથી માં લક્ષ્મીની સાથે સાથે શ્રી હરિ ભગવાન વિષ્ણુજીની કૃપા જળવાઈ રહે છે અને શાસ્ત્રોમાં તેને ખૂબ જ શુભ માનવામાં આવે છે. આનાથી મનની શાંતિ અને સુકન મળે છે અને શાંતિ પણ દેવી લક્ષ્મીજીને પ્રસન્ન કરે છે. તેથી જો ધન અને સુખ બંને માત્ર દેવી લક્ષ્મીની કૃપાથી પસાર થાય છે તો આ ખૂબ જ મહત્વપૂર્ણ છે. પરંતુ એટલું જ યાદ રાખો કે તુલસીમાં પાણી નાખો અને તુલસીની બહાર પાણી ન જાય, તેમજ આવું દરરોજ કરવું જોઈએ. મિત્રો, તમને જણાવી દઈએ કે જે ઘરમાં તુલસી રહે છે ત્યાં કોઈ બહારનો વ્યક્તિ કોઈ તંત્ર મંત્ર કરે છે ત્યારે તેનો દુષ્પ્રભાવ પણ થતો નથી અને તુલસીના છોડમાં એટલી શક્તિ છે કે તે તંત્ર મંત્રને પણ રોકી શકે છે. જ્યારે પણ તમારા ઘરમાં કોઈ પણ પ્રકારની નકારાત્મક શક્તિ કે મેલી વિદ્યાનો ઉપયોગ કરવામાં આવે છે ત્યારે આ સમયે તમે જોશો કે આવી સ્થિતિમાં આપણા ઘરનો તુલસીનો છોડ સુકાઈ જાય છે. અને મિત્રો, તેનો અર્થ એવો થાય છે કે તુલસી માતાએ બહારના વ્યક્તિએ કરેલું તંત્ર મંત્ર બધું જ પોતાના ઉપર લઈ લીધું છે. તુલસી માતા પણ આપણા ઘરની પરેશાનીઓ અને ઘરની બહાર કોઈ પણ પ્રકારની મેલી વિદ્યાનો પ્રયોગ કર્યો હોય તો રક્ષા કરે છે. તેથી તમારા ઘરમાં તુલસીના છોડની સંભાળ રાખો અને પ્રતિ દિવસ એક દીવો તો અવશ્ય પ્રગટાવો. મિત્રો, જે ઘરમાં તુલસીની સેવા થાય છે તે ઘરમાંથી લક્ષ્મી ક્યારે જતી નથી. મિત્રો, ધન મેળવવાના તો ઘણા રસ્તા છે, પરંતુ ધન અને આશીર્વાદ આપવા માટે લક્ષ્મીજી જ પોતે માર્ગ પ્રદાન કરે છે. અને તમારા ઘરમાં દેવી લક્ષ્મીને સ્થિર કરવા માટે આ કેટલાક ઉપાયો છે જેના દ્વારા તમે તમારું ભાગ્ય પણ બદલી શકો છો. વધુ મહત્વની વાત એ છે કે જો તમે સારા કાર્યો કરશો તો દેવી લક્ષ્મી ચોક્કસ પ્રસન્ન થશે અને જલ્દી જ મનપસંદ સંપત્તિ મેળવવાનો યોગ બનશે. જો તમે પણ આવું કરો છો તો માં લક્ષ્મીને તમારા ઘરે આવવાથી કોઈ રોકી શકતો નથી. એવું માનવામાં આવે છે કે જેના પર દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે તે વ્યક્તિ ધનવાન બની જાય છે અને જે વ્યક્તિ પરમાં લક્ષ્મી ગુસ્સો થાય છે તે લાખ પ્રયત્ન કર્યા પછી પણ નિર્ધન બનીને જ રહે છે. તેથી જ લોકોમાં લક્ષ્મીને પ્રસન્ન કરવા અને તેમના આશીર્વાદ મેળવવા માટે અનેક ઉપાયો કરે છે, કારણ કે મહાલક્ષ્મીની કૃપાથી તેને કોઈ પ્રકારની કમી રહેતી નથી અને તેમની બધી પરેશાનીઓ દૂર થઈ જાય છે. આવી સ્થિતિમાં જો તમે પણ દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા ઈચ્છો છો તો તમારે સવારે ઉઠીને આ થોડા કામ કરવા પડશે, તેનાથી રહેશે મહાલક્ષ્મીની કૃપા તમારા પર. તો તમે જોયું કે તુલસીની સેવા અવશ્ય કરવી જોઈએ. અને બીજી વાત એ છે કે સૌથી પહેલા અમે તમને જણાવી દઈએ કે તમારે તમારા ઘરે આવનાર મહેમાનોનું બહુ સાદગીપૂર્વક આદર કરવું જોઈએ, કારણ કે ઘણી વખત ખુદ ભગવાન મહેમાનોના રૂપમાં હોય છે અને તેનાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને પોતાના આશીર્વાદ વરસાવે છે. એટલે કે ઘરમાં સુખ, સમૃદ્ધિ અને સાક્ષાત મહાલક્ષ્મીનો વાસ થાય છે. તેથી ઘરની દેવીઓ એટલે કે મહિલાઓએ દેવીને પ્રસન્ન કરવા માટે ચોક્કસપણે આ કામ કરવું જોઈએ, કારણ કે જે ઘરમાં મહેમાનો પ્રત્યેનો વ્યવહાર સારો નથી ત્યાં લક્ષ્મી ક્યારે અટકતી નથી. મિત્રો, હવે હું તમને એક વાત કહું કે મહેમાનોમાં બધા જ આવી જાય છે, જેમાં તમારા મિત્રોથી લઈને બધા સગા સંબંધીઓ આવે છે. તેથી હંમેશા પ્રસન્નતા સાથે મહેમાનોનું સ્વાગત કરો, કેમ કે મિત્રો આ રીતે સ્વાગત કરવાથી માતા લક્ષ્મી ચોક્કસપણે આવશે અને તમારા ઘરમાં પણ રોકાશે. મિત્રો, આપણે આ વિડીયોમાં જુઓ વધારે ચર્ચા કરીશું તો આજનો આ વિડીયો બહુ જ લાંબો થઈ જશે, તેથી તમે ટૂંકમાં સમજી લો કે જેથી કરીને માતા લક્ષ્મી દરેકના ઘરમાં ટકી શકે. મિત્રો, આ કહેવાનો એક જ હેતુ છે કે તમારા ઘરમાં લક્ષ્મી ટકી શકે અને લક્ષ્મીના માધ્યમથી તમારા ઘરમાં વિકાસ થાય. અને ત્રીજી વસ્તુ જે આજકાલ કોઈ નથી કહેતું તે એ છે કે આપણા ઘરમાં રસોડામાં હંમેશા એક પાત્ર એવું હોવું જોઈએ જે હંમેશા પાણીથી ભરેલું રાખવું જોઈએ. જો કો જો કે કોઈ કરતું જ નથી તો બોલો હા કે ના. મિત્રો, આવું કેટલા ઘરોમાં આવું થાય છે? જો તમે આ પ્રમાણે પાત્રમાં પાણી ભરીને રાખતા હોવ તો કોમેન્ટમાં હા કે ના નો જવાબ ચોક્કસ લખજો. મિત્રો, યાદ રાખો કે રાત્રિના સમયે તે પાત્રને ભરવું જોઈએ અને દિવસ દરમિયાન તેનો ઉપયોગ કરવો જોઈએ. મિત્રો, આ માટે જો પાત્ર તાંબાનો હોય તો વધુ સારું, જેમ કે તાંબાનો કળશ, તાંબાનો બેડો વગેરે. તેથી તમારા ઘરમાં એક પાત્ર હંમેશા શક્ય તેટલી વહેલી તકે ભરવો જોઈએ. ઘરની અંદરના બાથરૂમમાં પણ ડોલ અથવા તે પણ ભરેલી હોવી જોઈએ. ખાલી ડોલ ખાલી ન રાખવી જોઈએ. જો ડોલ ખાલી છે તો તેને ભરેલી રાખો અથવા તેને ઊંધી કરીને મૂકી દો. અને ચોથી વસ્તુ જે ખૂબ જ મહત્વપૂર્ણ છે, ગરણી અને તેના પર ચોક્કસ ધ્યાન આપો, એટલે કે સ્ત્રીઓએ માથા પર પલ્લું તો અવશ્ય રાખે છે, પરંતુ આ વાત પૂજાપાઠ મંદિર સુધી સીમિત ન રહેવી જોઈએ. કેમ કે મિત્રો, એક ફોટો તો બતાવો જેમાં માતા લક્ષ્મીના વાળ ખુલ્લા હોય. તેથી જ મિત્રો, જે મહિલા તેમના ઘરમાં લક્ષ્મી સુરક્ષિત રાખવા માંગતા હોય તો આ કામ હંમેશા તમારા ઘરમાં કરો. તમે આ વાતનું ચોક્કસ ધ્યાન રાખો કે માં લક્ષ્મી ઘરની લક્ષ્મીથી જ પ્રસન્ન થાય છે.
તમે કોઈને કહેતા સાંભળ્યું છે કે પુરુષ ઘરે લક્ષ્મી છે? નહીં ને? તો પછી માતા લક્ષ્મી તમારા નાનામાં નાના વર્તનથી પણ પ્રસન્ન થાય છે. પુરુષની જિમ્મેદારી છે કે લક્ષ્મી કમાવો અને ઘરની લક્ષ્મીને આપો. હવે ઘરની લક્ષ્મી એટલે કે તમે જાણો કે તે પૈસાની સંભાળ તમે કેવી રીતે રાખી શકો છો. તેથી જ માં લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ તમને આશીર્વાદ આપે છે અને તેમની કૃપા દ્રષ્ટિ પણ બનાવે છે. તો મિત્રો, મને આશા છે કે આજનો આ લક્ષ્મી મંત્ર તમને પસંદ આવ્યો હશે. મિત્રો, આજનો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને Like, share અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને ઓલ પર સેટ કરજો. તેમજ મિત્રો, કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી ચોક્કસ લખજો. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌને જય માતાજી, જય કુળદેવીમાં, જય માતા લક્ષ્મી. વિડિયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.